Hey guys, welcome back to my new vlog. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે અમે શૂટિંગમાં આવ્યા છે. કડવા કોઈ કહેવું છે? Good morning.
કડવા જો કહેવાનું તો ઘણું કહેવાનું છે, એટલે પકડો, મારો મોબાઈલ પકડજો.
ના, કડવા મોબાઈલ પકડીએ.
જય માતાજી મિત્રો, આજે તમને એક સરસ મજાની ઐતિહાસિક અને પૌરાણિક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું અને તો બ્લોગમાં બન્યા રહેજો. આ છે અમારા ખાસ આપણા મંદિરનું નામ.
જય ગોગા મહારાજ.
હા, જો આ જય પાટવાડા.
ભાટવાડા. મલેકપુર.
મલેકપુર, આપણે ડીગા મલેકપુર. અને આ મંદિર તો અહીં છે, પણ હજી એમનું જે પૌરાણિક સ્થળ જે છે એ તમને હમણાં થોડીક વારમાં હું બતાવું છું. અને આ ખાસ એવાનો મતલબ અહીંના વસવાટી છે અને એવાનો ઇતિહાસ બહુ બહુ મોટો છે. આપણે શું નામ હતું એ? વિરાટનગર, વિરાટનગર.
વિરાટનગર.
હા, વિરાટનગર.
જૂની નગરી.
હા, જૂની નગરી. એ તમને
જૂની નગરીનો પોચ પાંડવાનો ગોગો કહેવાય છે.
હા, પોચ પાંડવોનો ગોગો કહેવાય છે. તો એ જગ્યાએ જવું એ કણ વાય તો વાય હતી, પણ એ વાય તો અત્યારે પૂરાઈ ગઈ છે. પણ અત્યારે હાલ જે થોડુંક ઇતિહાસ છે, કૂવામાં પથ્થર એ હું હા, એ હું તમને હમણાં બતાવું છું, બ્લોગમાં બની રહેજો.
એ પથ્થર છે બહાર, એક અંદર છે.
તો ગાઈસ, શૂટિંગ ચાલુ છે, જોઈ શકો છો. શું કહેવું તમારું?
તમારા રાજવી અને વાલા તળે ગુગળિયા ધૂ નારી નર તન નમાણ કરે અન નમે મોટા ભૂ.
બોલો ગોગા મહારાજની
જય. ખંડા
તો ગાઈસ, અમે જમી લીધું છે. જમીન બધા બેઠા છે. લતા દીદી, જમી લીધું? કેવું લાગ્યું જમવાનું? મસ્ત, મજા આવી ગઈ. હા, જો ખાઈને હું ઊંઘી જઈ, પણ ઊભું થવાનું મન થતું નહીં મને બી. કડવા બાબા કાળજું બનાવો છો. કડવા બા, કોનું કાળજું બનાવો હો?
મારું કાળજું બનાવું છું. પેલો ભૂતોનો રથ આવ્યો છે, લઈ જઉં છું.
જેના બી કાળજું બનાવો તો કડવા બાળો કોન્ટેક્ટ કરો. જેને કાળજું ફેલ થઈ ગયું હોય કે નીકળી ગયો, કોઈ લઈ ગયું હોય ને, તો કડવા બાળો કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ નંબર લખી દઉં છું હું. તે મારા બીજા બેઠા છે બધા.
કાળજું કાઢું બોટા.
સંજય ભાઈનું કાળજું તો મોટું બનાવ.
મને ખબર નહીં, કારણ કે અમારો દાદી ખરો આવી ગાળો બોલ, ગાળો ગાળ નહીં પણ
જાડો શબ્દ.
ગઈ બાજુ ગઈ.